કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાબરકાંઠાની ધરા પર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે 210 કરોડ કરતાં વધુના વિકાસના કામોનું લોકાર્પણ કરાયું. હિંમતનગર ખાતે અમિત શાહના આગમનને પગલે પશુપાલકોમાં ખુશીનો માહોલ. 800 મેગાટન પ્રતિ દિવસ ઉત્પન્ન કરી શકે તેવા સાબરદાન પ્લાન્ટનું લોકાર્પણ કરાયું. Story report by Jitendra Solanki, Sabarkantha.
વાત કરું તો આપણા રવિ પાકમાં ગુજરાત રાજ્યને જોઈએ, આપણે જે જથ્થો માંગ્યો હતો કેન્દ્ર સરકાર પાસેથી, એટલો જથ્થો કેન્દ્ર સરકારે ગુજરાત માટે રવિ સિઝન માટે ફાળવી દીધો છે. પણ અમુક સંજોગોના કારણે ફાળવેલો જથ્થો રાજ્યમાં સમયસર પહોંચી શકતો ન હોવાના કારણે થોડીક ખાતર અંગે તકલીફ જેવું વાતાવરણ ઊભું થયું છે. રવિ પાકના વાવેતરની શરૂઆત છે અને પાયાના ખાતર તરીકે ડીએપી અને એનપીકે ખાતરની ખૂબ જ જરૂરિયાત હોવાના કારણે એકસાથે સિઝનની વાવેતરની શરૂઆતમાં આ સ્થિતિ અત્યારે રાજ્યમાં છે. અત્યારે જથ્થો આવી રહ્યો છે. અઠવાડિયામાં લગભગ આ પ્રશ્ન ધીરે ધીરે સોલ્વ થઈ જશે.
કયા કયા વિસ્તાર એવા છે જ્યાં શોર્ટેજ વધારે પહોંચી રહ્યું છે?
આમ જોઈએ તો લગભગ આખા ગુજરાતમાં રવિ પાકના વાવેતરની અત્યારે શરૂઆત છે અને જ્યાં જ્યાં વાવેતર કરવાનું હોય ત્યાં પાયાના ખાતર તરીકે ડીએપી અને એનપીકે ખાતરની જરૂરિયાત રહે છે.
સાહેબ, ખાતર પ્રાઇવેટ કંપનીમાં પણ લઈ જવાતું હોય છે, એ બાબતે કોઈ ધ્યાનમાં આવ્યું?
એવા કિસ્સા ધ્યાનમાં આવે છે ત્યાં અમે કડક હાથે કાર્યવાહી કરી છે.
ધારો કે ખાતર અઠવાડિયા સુધી લેટ આવે તો ઉત્પાદન કે વાવેતર લેટ થાય તો એના પાછળના ઉત્પાદન પર અસર થવાની શક્યતા?
હજી તો વાવેતરની સિઝનની શરૂઆત જ થઈ છે. અઠવાડિયામાં તો હું માનું ત્યાં સુધી આ પ્રશ્ન સંપૂર્ણપણે સોલ્વ થઈ જશે.
આપણા હિંમતનગર તેમજ અરાવલી, એટલે કે સાબરકાંઠા અને અરાવલી જિલ્લાના તમામ પશુપાલક તેમજ ગુજરાતના 36 લાખ પશુપાલકો માટે ખૂબ ગૌરવ આનંદની વાત છે કે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આજે સાબર ડેરીના 800 ટન પ્રતિદિન કેપેસિટીવાળા કેટલ ફીડ પ્લાન્ટનું લોકાર્પણ થયેલ છે, ઉદ્ઘાટન થયેલ છે તેમના શુભ હસ્તે. આમ જિલ્લાના પશુપાલકોને ઉચ્ચ ક્વોલિટીનું દાણ, સાબર દાણ આપણી ડેરી આપી શકશે અને તેનાથી જિલ્લામાં પશુપાલનની પ્રગતિને ખૂબ જ વેગ મળશે.
એક ફ્લેગ ઓફ પણ કર્યો રેલીને, એનો મોટિવ શું હતો અને કઈ રીતે કામ કરી રહ્યું છે?
હિંમતનગરથી થઈને દિલ્હી સુધી જતી મારુતિ સુઝુકી દ્વારા અપાયેલ કમ્પ્રેસ્ડ બાયોગેસ ફ્યુઅલથી ચાલનારી આ 12 ગાડીઓનું રેલીનું આજે ફ્લેગ ઓફ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના શુભ હસ્તે ફ્લેગ ઓફ થયું. આ રેલી 26મી નવેમ્બરે દિલ્હી ખાતે પહોંચશે અને 26 નવેમ્બર નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવાય છે. આજે ભારત વિશ્વનું નંબર 1 દૂધ ઉત્પાદક દેશ છે અને તેમાં જે સહકારી પ્રવૃત્તિને લીધે વેગ મળ્યો છે તે રેલી તેમજ આપણા પશુધન પાસે, જે ખેડૂતો પાસે પશુધન છે તેના છાણમાંથી જે ગેસ ઉત્પન્ન થાય. એ ગેસથી આપ જેમ જોઈ શકો, બાયોગેસનો ઘરનો ચૂલો પણ ચાલે અને આવી ગાડીઓ પણ ચાલે. તો પર્યાવરણને બચાવવાના હેતુથી આપણી સહકારી ડેરી સસ્ટેનેબિલિટી અને સર્ક્યુલર ઇકોનોમીનું શું કામ કરી શકે તેનું આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જે સમગ્ર દેશ તરફ આપણે બતાવવા માંગીએ છીએ.
સર, એક છેલ્લો સવાલ, જે બાયોફ્યુઅલની વાત કરી હતી, એવો કોઈ આપણો પ્લાન્ટ ખરો કે જે ભવિષ્યમાં મૂકવાના હોય, જેનાથી બીજા લોકોને આપણે ફ્યુઅલ પુરાઈ શકીએ?
છેલ્લા ઘણા વર્ષોથી આ દિશામાં કામ ચાલે છે. મને જણાવતા આનંદ થાય છે કે બનાસકાંઠામાં ડામા ખાતે આ એક કમ્પ્રેસ બાયોગેસ પ્લાન્ટ ઓલરેડી ચાલુ થઈ ગયો છે અને ગુજરાતમાં 6 જેટલા પ્લાન્ટ પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે, યસ.
જ્યાંથી ફ્યુઅલ પુરાઈ શકાશે.